himmatnagarના ઈડર હાઈવે ઉપર આવેલા વક્તાપુર પાસે જય માડી સેવા કેમ્પનું આયોજન આજથી પ્રારંભ કરાયો છે. ત્યારે ભાદરવી પૂનમ એટલે કે અંબાજીનો સૌથી મોટો મેળો ગણવામાં આવે છે. પ્રાચીન કાળથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે. ત્યારે ભાદરવી પૂનમના જગત જનની જગદંબા અંબિકા માતાજીના દર્શન કરવા લાખોની સંખ્યામાં પદયાત્રિકો અંબાજી દર્શનાર્થે જતા હોય છે. ત્યારે સામાજિક સેવા સંસ્થા દ્વારા અનેક જગ્યાએ રોડ ઉપર સેવા કેમ્પ કરતા હોય છે. સાબરકાંઠા જિલ્લાના અંબાજીના મુખ્ય માર્ગ એટલે કે ઈડર રોડ ઉપર આવેલા વક્તાપુર પાસે જય માડી સેવા કેમ્પ દ્વારા કેમ્પનું આયોજન કરાયું હતું, ઉદ્ઘાટન કરાયું હતું અને આ સાથે જ કેમ્પથી અનેક શ્રદ્ધાળુઓને લાભ મળી રહેશે. મહત્વનું છે કે અત્યારે પદયાત્રીઓ છે ત્યાંથી પસાર થતા હોય છે, તેમને માટે અનેક સેવાની જરૂર હોય છે. જમવાની, ખાવા પીવા, રહેવાની તમામ ચીજવસ્તુઓની સેવા આપવામાં આવતી હોય છે. ઈડર ખાતે પણ આ સેવા કેમ્પનું આયોજનથી અનેક લાખો ભક્તોને સેવા મળી રહેશે. દરેક પદયાત્રીઓને અહીંયાથી આરામ કરવા મળશે. આ સાથે જ ભોજનની પણ વ્યવસ્થા કરાય છે. ઈડર હાઈવે પર જય માડી સેવા કેમ્પનો પ્રારંભ કરાયો. પૂનમના મેળો આવી રહ્યો છે. પદયાત્રીઓ લાખોની સંખ્યામાં અહીંથી પસાર થતા હોય છે, ત્યારે શ્રદ્ધાળુઓ માટે કેમ્પનું આયોજન કરાયું છે. સ્વયંસેવકો દ્વારા લાખો પદયાત્રીઓને કરાય છે સેવા.
કેમ્પ અમે ઓગણત્રીસ વર્ષ નાખીએ છીએ, પણ અમારે અહીંયા ahmedabad પાસે નાખતા અહીંયા ઓવરબ્રિજ આવી જવાના હિસાબે અહીંયા થોડુંક જગ્યાનું પ્રોબ્લેમ નથી થતું, એટલે અમે આ વક્તાપુર ઉપર પહેલી વાર અને વિશાળ જગ્યાની અંદર અમે આ કર્યું છે. આની અંદર લગભગ દોઢેક લાખ માણસ જમવાની, ચા પાણી, નાસ્તો, સુવાની સગવડ છે, મેડિકલ મેડિકલની સુવિધા છે. પગ ચાલતા ચાલતા પદયાત્રીઓના પગ દાબવાની પણ સેવા, પગ દુખવા આવે તેને પગ દાબવાની પણ સેવા કરીએ છીએ. સુવાની પણ સગવડ છે, રેસિડન્સ સાથે સગવડ, નાવા ગરમ પાણીનું, નાવા માટે ગરમ પાણી પણ આપીએ છીએ, સંડાસ બાથરૂમ ટોટલી સગવડ અહીંયા અમે પૂરું ઓગણત્રીસ વર્ષથી આ કરીએ છીએ. અહીંયા વક્તાપુર અમે પહેલી વાર આવ્યા છીએ. હમણાં કેમ્પ અમે ઓગણત્રીસ વર્ષથી નાખીએ છીએ, પણ અમારે અહીંયા ahmedabad પાસે નાખતા અહીંયા ઓવરબ્રિજ આવી જવાના હિસાબે અહીંયા થોડુંક જગ્યાનું પ્રોબ્લેમ નથી થતું, એટલે અમે આ વક્તાપુર ઉપર પહેલી વાર અને વિશાળ જગ્યાની અંદર અમે આ કર્યું છે. આની અંદર લગભગ દોઢેક લાખ.